લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલે દર્શનમ સેન્ટ્રલ પાર્ક, સયાજીગંજ ખાતેથી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર દીવા વિતરણનો શુભારંભ કર્યો. ગવર્નર દીપકભાઈ સુરાના અને ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની હાજરીમાં હર ઘર સ્વદેશી, હર ઘર દિવાળીની ઝુંબેશ આગળ વધારાઈ.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ એક આહવાન આપ્યું છે કે હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, અને એની અંદર આ આહવાનની અંદર લાયન્સ ક્લબ પણ જોડાય છે. અમે લાયન્સ ક્લબના માધ્યમથી સેવાકીય કાર્ય કરીએ છીએ, પણ અમારી જે રાષ્ટ્રધ્વજ વંદના છે, કોઈ પણ કાર્યક્રમ શરૂ થાય એના પહેલાં અમે રાષ્ટ્રધ્વજ વંદના કરીએ છીએ અને એની અંદર અમે કહીએ છીએ કે અમે અમારા રાષ્ટ્રધ્વજને વંદન કરીએ છીએ અને એને વફાદાર રહેવાના શપથ લઈએ છીએ. આ રાષ્ટ્રધ્વજની ગતિ એ અમારી ગતિ હશે, એનું ભાવિ એ અમારું ભાવિ હશે અને અમારા માના દરેકે દરેક સાચા દિલથી એવા પ્રયત્ન કરીશું જેથી આ ધ્વજનું શાન, સન્માન અને ગૌરવ વધે. એટલે અમે લાયન્સ ક્લબના માધ્યમથી પણ એવા પ્રયત્ન કરીએ છીએ જેથી આ ધ્વજની, આ રાષ્ટ્રનું શાન, સન્માન અને ગૌરવ વધે. અમે લાયન્સ ક્લબના માધ્યમથી અમારી જે એકસો વીસ ક્લબો છે એમના માધ્યમથી સ્વદેશી પ્રમોશનમાં જોડાઈએ છીએ. આજે આ અભિયાનની શરૂઆત કરીએ છીએ. અમારા લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ જ્યોતિબેન પટેલ, જે કોર્પોરેટર પણ છે, આ લાયન્સ ક્લબ બરોડા સાઉથના એ પ્રમુખ છે અને અહીંયાથી અમે આ આખા અભિયાનની શરૂઆત કરીએ છીએ. અમારા past multiple council chairman Parimal Patel એ આખા કાર્યક્રમના કોઓર્ડિનેટર, સલાહકાર તરીકે છે. અમારા બધા જ વાઇસ ગવર્નર હરીશભાઈ, વાઇસ ગવર્નર અશોકભાઈ અને બધા જ પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અને બધી જ એકસો વીસ ક્લબો પ્રમુખ આ અભિયાનમાં જોડાયા છે. અમે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર દીવાનું વિતરણ આજે અલગ અલગ વિસ્તારની અંદર અમારી ક્લબોના માધ્યમથી કરવાના છે અને આ અહીંયા અમે અટકતા નથી. અમે સ્વદેશી પ્રમોશન માટે ઘણા બધા આગળ પણ કાર્યક્રમ કરવાના છે. આજે અહીંયા ચાલીસ સફાઈ સેવકને અમે મીઠાઈ, કપડાં અને દીવા વિતરણ કરીને આ એક પ્રોગ્રામની આજે શરૂઆત કરીએ છીએ.
દિવાળી અંતર્ગત તમે આગામી કાર્યક્રમોમાં રૂપરેખા?
જી, દિવાળી એ જ દિવાળીની અંતર્ગત જ અમે આ આજે આ પ્રોગ્રામની શરૂઆત કરીએ છીએ અને એના પછી અમારી બધી જ ક્લબોને અમે આહવાન કર્યું છે કે જેટલું બની શકે અમે સ્વદેશી વસ્તુઓનું અપનાવીએ, સ્વદેશી વસ્તુઓની ખરીદી કરીએ, સ્વદેશીને અમે પ્રોત્સાહિત કરીએ. અને લાયન્સ ક્લબના માધ્યમથી પણ અમારું એક મોટા મોટું પ્રોજેક્ટ હોય છે વોકેશનલ ટ્રેનિંગ, તો આ પણ અમારું એક વોકેશનલ ટ્રેનિંગનું પણ ભાગ છે કે એનાથી અમે રોજગારી પણ એને પ્રમોટ કરીએ છીએ. તો આ આખા પ્રોગ્રામનો અમે આજે તો ફક્ત એક ઇનિશિએટ કરીએ છીએ, ઉદ્ઘાટન કરીએ છીએ, ચાલુ કરીએ છીએ, પણ આજે અહીંયા પૂર્ણ નથી કરતા. આ આખા કેમ્પેન અમારું વર્ષભર ચાલુ રહેશે. ધન્યવાદ. Thank you. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ એક આહવાન આપ્યું છે કે હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, અને એની અંદર આ આહવાનની અંદર લાયન્સ ક્લબ પણ જોડાય છે. અમે લાયન્સ ક્લબના માધ્યમથી સેવાકીય કાર્ય કરીએ છીએ, પણ અમારી જે રાષ્ટ્રધ્વજ વંદના છે, કોઈ પણ કાર્યક્રમ શરૂ થાય એના પહેલાં અમે રાષ્ટ્રધ્વજ વંદના કરીએ છીએ અને એની અંદર અમે કહીએ છીએ કે અમે અમારા રાષ્ટ્રધ્વજને વંદન કરીએ છીએ અને એને વફાદાર રહેવાના શપથ લઈએ છીએ. આ રાષ્ટ્રધ્વજની ગતિ એ અમારી ગતિ હશે, એનું ભાવિ એ અમારું ભાવિ હશે અને અમારા માના દરેકે દરેક સાચા દિલથી એવા પ્રયત્ન કરીશું જેથી આ ધ્વજનું શાન, સન્માન અને ગૌરવ વધે. એટલે અમે લાયન્સ ક્લબના માધ્યમથી પણ એવા પ્રયત્ન કરીએ છીએ જેથી આ ધ્વજની, આ રાષ્ટ્રનું શાન, સન્માન અને ગૌરવ વધે. અમે લાયન્સ ક્લબના માધ્યમથી અમારી જે એકસો વીસ ક્લબો છે એમના માધ્યમથી સ્વદેશી પ્રમોશનમાં જોડાઈએ છીએ. આજે આ અભિયાનની શરૂઆત કરીએ છીએ. અમારા લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ જ્યોતિબેન પટેલ, જે કોર્પોરેટર પણ છે.
વીસ ક્લબ છે. સેવા વસ્તી હશે ત્યાં દરેકે દરેક જગ્યાએ અમારો એવો પ્રયાસ રહેશે કે કોઈ વડોદરામાં બાકી ન રહે, જેમની ઘરે દીવા ના પ્રગટાય.
ગરીબ વર્ગ આટલો મોટો છે, તો એ હિસાબે તમે પહોંચી શકશો ખરા?
શ્યોર, કારણ કે અમારી એકસો વીસ ક્લબ છે અને તમે જુઓ છો, અત્યારે પણ તમે જુઓ છો કે ઘણા અમારા લાયન વાત છે, બધા જ મેમ્બર્સ, બધા જ કાર્યકર્તા અને બધા જ એટલા બધા ઇન્ટરેસ્ટ હોય છે કે સેવાના કામમાં કોઈ પણ પાછું પડતા નથી અને દરેકે દરેક જગ્યાએ અમે પહોંચી જઈએ છીએ. અહીંયા બરોડામાં તો નહીં, પણ બરોડાની બહાર પણ અમારી સેવાકીય પ્રવૃત્તિ લાયન્સની ચાલતી જ હોય છે. ધન્યવાદ. વીસ ક્લબ છે. સેવા વસ્તી હશે ત્યાં દરેકે દરેક જગ્યાએ અમારો એવો પ્રયાસ રહેશે કે કોઈ વડોદરામાં બાકી ન રહે, જેમની ઘરે દીવા ના પ્રગટાય.
ગરીબ વર્ગ આટલો મોટો છે, તો એ હિસાબે તમે પહોંચી શકશો ખરા?
શ્યોર, કારણ કે અમારી એકસો વીસ ક્લબ છે અને તમે જુઓ છો, અત્યારે પણ તમે જુઓ છો કે ઘણા અમારા લાયન વાત છે, બધા જ મેમ્બર્સ, બધા જ કાર્યકર્તા અને બધા જ એટલા બધા ઇન્ટરેસ્ટ હોય છે કે સેવાના કામમાં કોઈ પણ પાછું પડતા નથી અને દરેકે દરેક જગ્યાએ અમે પહોંચી જઈએ છીએ. અહીંયા બરોડામાં તો નહીં, પણ બરોડાની બહાર પણ અમારી સેવાકીય પ્રવૃત્તિ લાયન્સની ચાલતી જ હોય છે. ધન્યવાદ. વીસ ક્લબ છે. સેવા વસ્તી હશે ત્યાં દરેકે દરેક જગ્યાએ અમારો એવો પ્રયાસ રહેશે કે કોઈ વડોદરામાં બાકી ન રહે, જેમની ઘરે દીવા ના પ્રગટાય.
ગરીબ વર્ગ આટલો મોટો છે, તો એ હિસાબે તમે પહોંચી શકશો ખરા?
શ્યોર, કારણ કે અમારી એકસો વીસ ક્લબ છે અને તમે જુઓ છો, અત્યારે પણ તમે જુઓ છો કે ઘણા અમારા લાયન વાત છે, બધા જ મેમ્બર્સ, બધા જ કાર્યકર્તા અને બધા જ એટલા બધા ઇન્ટરેસ્ટ હોય છે કે સેવાના કામમાં કોઈ પણ પાછું પડતા નથી. દિવાળીની શુભકામનાઓ સાથે હવે દિવાળીની શરૂઆત થાય છે ત્યારે ભાજપ સાથે હું જોડાયેલી છું. હું એક કોર્પોરેટર છું. ભાજપનું જે કામ છે કે સેવાકીય પ્રવૃત્તિ કરવી, એવી જ રીતે હું લાયન્સ ક્લબ સાથે પણ જોડાયેલી છું. લાયન્સ ક્લબ સાઉથમાં પ્રેસિડન્ટ છું અને ડિસ્ટ્રિક્ટ લેવલમાં જ્યારે લાયન્સની એકસો વીસ ક્લબ છે એમની સાથે અમે જોડાયેલા છે. લાયન્સનું પણ એક જ કામ છે કે સેવાકીય પ્રવૃત્તિ કરવાનું.
જેવી રીતે બધાના મુખ પર કેવી રીતે આપણે સ્મિત લાવી શકીએ એ લાયન્સનું કામ છે. ત્યારે હું લાયન્સ સાથે પણ જોડાયેલી છું, તો અમારી સાથે અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી દીપકભાઈ સુરાના છે, અમારા પીએમસી શ્રી પરિમલભાઈ છે જે સંયોજક છે, તથા ડિસ્ટ્રિક્ટ લેવલના દરેક પીડીજી છે, અમારા પાંચ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પણ આવ્યા છે અને સેક્રેટરી કેબિનેટમાં બધા તથા મારા લાયન્સના દરેક લાયનવાન. દરેકે દરેકનો એક જ એમ હોય છે, બધા સાથે મળ્યા છે શેના માટે કે સેવાકીય પ્રવૃત્તિ કરવા. આજનો પ્રોગ્રામ છે કે દિવાળી આવે છે તો દરેકના ઘરે દીપ પ્રગટ થાય, કારણ કે દીપકભાઈનું નામ સાથે જોડાયેલું છે. એમની એવી ઈચ્છા છે કે દરેકે દરેક અગિયાર એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર દીવાનું અમારે વિતરણ કરવાનું છે. શુભ શરૂઆત આજે અહીંયા દર્શન સેન્ટ્રલ પાર્કમાંથી થાય છે અને દીવાની સાથે સાથે અમે સ્વીટ આપવાના છે. પર્યાવરણને લાગતું હોય છે એટલે અમે છોડ પણ વિતરણ કરવાના છે તથા દીવા ને આપવાના છે અને દરેકને દરેકની દિવાળી શુભ જાય અને દરેક દરેક ઘરમાં અજવાળું થાય એ આશયથી આપ સૌના માધ્યમથી દરેકે દરેકને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને લાયન પાર્ક તરફથી પણ હું ખૂબ ખૂબ આભારી છું કે મને આ સેવા કરવાનો મોકોમાં મને અંદર જોડાઈ છે. ધન્યવાદ.
કયા કયા વિસ્તાર?